હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચબુતરા શેડની સામે, કેમ કે અહીંયા થાય છે લાઈવ મગફળીની હરાજી. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 17-10-2025. અને મિત્રો, આવકથી તો કહેવાય કે કાલથી બંધ કરી દીધી હતી ઓલમોસ્ટ, એટલે જે માલ પડ્યો છે બરોબર તેની આવક છે. છતાં પણ એવું લાગે તો તમને અહીંયા આવક લખી જાય, બરોબર. તો આ રોજની જેમ આપણે આજે પણ મગફળીના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં આ વિડીયો તમે જોવો છો તો ફોલો કરી નાખજો. આવો સાથ સહકાર અને સપોર્ટ બનાવી રાખજો, કેમ કે હું તમારા માટે ડેઇલી હરાજીની videos, other update Mahuva marketing યાર્ડની મૂકું છું આ ચેનલ ઉપર, આ પેજ પર. તો ખાસ કરીને સપોર્ટ બનાવી રાખો. તમારી માનીને ચેનલને, આઈડીને આગળ વધારો, બરોબર. બાકી જોઈએ આજના કેવા છે, લાઈવ હરાજીમાં જઈએ છીએ, બજાર ભાવ કેવા છે મગફળીના જોઈએ છીએ. વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા. ચાલો, કેવા રહેશે હરાજીમાં જઈએ છીએ બજાર ભાવ.
42, 42 રૂપિયા બોલો. હવે બોલો, 1042, 43, 44, 45, 48, 50, 51, 52, 55, 58, 60, 61, 62, 65, 70, 70 રૂપિયા બોલો, 1070. ત્રણ વાર ભારત, 1070 રૂપિયા, 900 રૂપિયા બોલો, 900, 900 રૂપિયા, 900 હાલી
1070.
મિત્રો, 66 નંબરની સિંગ છે, 1070 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો કે આવી રીતની ક્વોલિટી છે.
ભાઈ, તમારે વેચવાનો છે ને? હાલો, આપી દો ડિમાન્ડ. 750, 750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા બોલો, 750 ભાઈ, 750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા બોલો, 750 બરકતભાઈ. 750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા. હાલો ભાઈ, 750 50 રૂપિયા બોલો, 51, 52, 55, 58, 60, 70, 85, 85, 85 રૂપિયા બોલો, 785.
785 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
ભાઈ, 1000 રૂપિયા બોલો કોઈને? 1000, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 22, 25, 30, 35, 40, 50, 55, 60, 60 રૂપિયા બોલો કોઈને? 1060, 1060, 61, 62, 62 રૂપિયા બોલો કોઈને? 1062, 62, 62.
એક હજાર ને છોટું કેટલા છે? ટુ
1062 રૂપિયા મિત્રો સિંગનો ભાવ.
1062 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો આ વકલની ક્વોલિટી. 66 નંબરની સિંગ છે મિત્રો, જોઈ શકો છો.
9 51, 51 રૂપિયા, 52, 55, 58, 60, 61, 62, 70, 72, 75, 78, 78 રૂપિયા બોલો, 978.
હલો, સારું છે.
હા,
978.
મિત્રો, 978 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો કાંક મિત્રો, આવી ક્વોલિટી છે મગફળીની.
28, 28 રૂપિયા બોલો, 828.
828 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલ જોઈ શકો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 22 રૂપિયા બોલો, 822, 822, 822 ને ત્રણ વાર પાવર 800.
કેટલા છે કાકા?
822.
822 રૂપિયા.
39.
39 નંબરની સિંગ છે. આ ખેડૂત છે માલ. કયા ગામનો માલ છે કાકા?
તરેડનો.
હે, તરેડી.
તરેડનો.
મવાથી કેટલું થાય?
12 કિલોમીટર.
12 કિલોમીટર. કેમ ભાવ છો?
ભાવ 800, 800 કેટલે છે?
કેમ બરાબર આવ્યો કે બરાબર આવ્યો કે ઓછો છે?
822 છો. વરસાદ થાય એટલે બરોબર થાય ને.
ઓકે, હાલો.
2, 4, 11, 12, 15, 20, 22, 25, 30, 40, 700, 700 રૂપિયા બોલો, 700, 700 રૂપિયા બોલો, 700, ત્રણ વાર પાવન 700 રૂપિયા.
કયું છે કાંદુ? 700 રૂપિયા ભાવ આવ્યો છે કાકા. આવી રીતની ક્વોલિટી છે, કાંદુ વાળી છે, જોઈ શકો છો.
52, 55, 58, 60, 61, 62, 65, 70, 70 આપી દો ને. 770 રૂપિયા બોલો. હાલો, 71 ભાઈ ગુલાબી બોલ્યા ને, 71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા બોલો, 778, તીન બાર ગુલાબી.
878.
778, 78, 778 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. 39 નંબરની સિંગ છે.
800, 800.
66 નંબરની સિંગ છે મિત્રો. આ બે ભેગું છે, આ વકલ ને આ વકલ.
તમે કયો ભેગો કે લોકો રાખો. 700, 2, 4, 11, 12, 15, 20, 22, 25, 30, 35, 40, 50, 55, 60, 70, 80, 90, 800. 1, 2, 4, 11, 12, 15, 20, 21, 22, 25, 28, 30, 35, 40, 48, 50, 52, 55, 58, 60, 1000, 55, 78, 80, 85, 900, 900 રૂપિયા બોલો, 900, 900 રૂપિયા હે, 900 રૂપિયા, 900. એક ભાઈ એક 901, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા બોલો, 910, 910, 910 ને ભાઈ પાવન 910.
66 નંબરની સિંગનો ભાવ આવ્યો છે મિત્રો 910 રૂપિયા. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે કાક.
6 રૂપિયા બોલો, 800, 6, 6 રૂપિયા બોલો, 806. હાલો, સારું છે. 11, 12, 13, 14, 15, 18, 20, 21, 22, 25, 26, 28, 30, 32, 35, 36, 38, 40, 40 રૂપિયા બોલો, 840.
39 નંબરની સિંગ છે મિત્રો. 56 નંબરની સિંગ છે મિત્રો, જોઈ શકો છો. 840, 40, 840 રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની કાંઈ ક્વોલિટી છે, જોઈ શકો છો.
40, 45, 42 રૂપિયા બોલો. હવે બોલો, 1042, 43, 44, 45, 48, 50, 51, 52 55 58 60 61 65 70 70 રૂપિયા બોલો 1070. ત્રણ વાર ભારત 1070 રૂપિયા 900 રૂપિયા બોલો 900 900 રૂપિયા 900 હાલી
1070.
મિત્રો, 66 નંબરની સિંગ છે, 1070 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો કે આવી રીતની ક્વોલિટી છે.
તમારા છે. ભાઈ, તમારે વેચવાનો છે ને? હાલો, આપી દો ડિમાન્ડ. 750 750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા બોલો, 750 ભાઈ, 750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા બોલો, 750 બરકતભાઈ, 750 રૂપિયા બોલો, 50 50 રૂપિયા. હાલો ભાઈ, 750 50 રૂપિયા બોલો, 51 52 55 58 60 85 88 85 85 રૂપિયા બોલો, 785.
785 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
બોલો બોલો. 61 62 63 64 5 7 17 70 70 રૂપિયા બોલો, 770 770 રૂપિયા.
770 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો.
910 રૂપિયા બોલો, 10 10 રૂપિયા બોલો, 910 ભાઈ, 11 11 રૂપિયા બોલો, 911 11 રૂપિયા, 12 13 14 15 20 21 22 25 28 30 35 40 48 50 51 52 55 58 60 61 62 62 68 70 70 રૂપિયા નવસો સિત્તેર. બરોબર, સારું છે. ત્રણ વાર ઉપર 970.
970, 970 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો
982 982 રૂપિયા 82 છે ભાઈ, 982, 982 52,
હલો ભાઈ, સારું છે. 982 પાવ.
મિત્રો. 982 રૂપિયા ભાવ આવ્યો છે 20 કેજીનો.
895, 895, 895, 860, 860, 861, 61, 62, 902, 4, 904, 4, 5, 500, 7, 8, 9, 10, 11, 12, 14, 914 રૂપિયા 14 બોલ, 914 રૂપિયા 14 છે ભાઈ, 914 બોલો ભાઈ, 914 ને અબ્બાસ 914 રૂપિયા.
914 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
અશોકભાઈ, 900 900 900 રૂપિયા બોલ, 900 2 1 902 400 800 10 11 12 15 30 32 50 950 રૂપિયા 50 બોલ, 51 52 55 10 60 960 61 61 આપડા 961 રૂપિયા 61 62 962 રૂપિયા 62 બોલ, 965 રૂપિયા 72 51 92 3 0 50 1000 2 4 1004 રૂપિયા 4 બોલ, 1004 1004 ને ત્રણ વાર જેકે 1004.
મિત્રો, 1004 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે. 1004.
942 42 942.
ટ્રિપલ આગળ આગળ.
1200 ત્રણ વાર ભારત 1200 રૂપિયા.
મિત્રો, 1200 પૂરા ભાવ આવ્યો છે, જોઈ શકો છો, 1200 રૂપિયા પૂરા, 20 કેજી.
948 48 બોલો, 948 48 છે ભાઈ કોઈ? 948 48, 948 બોલો ભાઈ, 948 48 બોલો, 948 48 બોલો, 948 48 ને.
948 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.